સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 2. અને ચેપ્ટર નંબર 2 ની અંદર આજે આપણે જોવાનું છે તેનું swadhyay 2.3. હવે આવું કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો અથવા તો 2.3 પહેલાના કોઈ પણ વિડીયો જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર તમને બહુપદી નામનું પ્લેલિસ્ટ જોવા મળશે. જ્યારે એ પ્લેલિસ્ટની અંદર જશો એટલે એના દરેક વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો આજે આપણે જોવાનો છે swadhyay 2.3 અને એનો દાખલા નંબર 2, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે આપેલ બહુપદી g of x એ આપેલ બહુપદી p of x નો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. હવે જો આ કેવી રીતનું આપણે નક્કી કરવાનું કીધું છે તો સૌપ્રથમ તો કહી દઉં કે જે p of x છે ને એનો g of x અવયવ છે કે નહીં, એના માટે સૌપ્રથમ એક રકમ લખી અને હું તમને રકમ છે એ સરખી રીતે સમજાવું છું. તો પહેલા તો તમને એક આ પ્રકારની રકમ આપેલી છે. હવે એની અંદર શું કીધું કે g of x A p of x નો અવયવ છે કે નહીં. અને આગલા દાખલાની અંદર જ આપણે જોયું હતું કે જ્યાં x 1 છે ને એ આ આપેલ બહુપદીનો અવયવ થાય કે ના થાય આવું કહેવા માંગે છે. જ્યારે આને નામ આપ્યું છે g of x ને આને p of x નામ આપ્યું છે. એટલે તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે x 1 એ આનો અવયવ છે કે નહીં તે ચેક કરવાનું છે. અને ચેક કરવા માટે શું કરવાનું? તો કે આ જે પદ છે ને બરાબર 0 મૂકવાનું, એટલે x 1 બરાબર મૂકવું 0. તો આ બધું જશે તો શું થશે? માઇનસ. એટલે x બરાબર શું આવે? માઇનસ 1. એટલે એનો મતલબ એમ કે આમાં જ્યાં x દેખાય ત્યાં મારે માઇનસ 1 મૂકવાનો છે અને માઇનસ 1 મૂકી અને આપણે એનું સાદું રૂપ આપશું. અને જો સાદું રૂપમાં જવાબ 0 જોવા મળે તો એનો મતલબ એમ કે આ પદ છે આનો અવયવ છે, અને જો 0 જોવા મળે નહીં તો આપણે કહેશું તેનો અવયવ નથી. એટલે સૌપ્રથમ જો આપણે સાદું રૂપ આપીએ તો અહીં લખું છું x બરાબર માઇનસ 1 લેતા, એટલે આની અંદર શું થશે? તો કે જ્યાં x છે આ 2, અહીંયા x છે ત્યાં હું શું મૂકીશ? માઇનસ 1 અને એની 3 ઘાત પ્લસ x ની જગ્યાએ મૂકું માઇનસ 1 અને 2 ઘાત માઇનસ 2, x ની જગ્યાએ માઇનસ 1 અને હજી અહીંયા શું હતું? માઇનસ 1. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા આપેલા છે 2 કૌંસમાં માઇનસ 1 ની 3 ઘાત નો જવાબ શું આવે? માઇનસ 1. અહીંયા જોઈએ તો માઇનસ 1 નો વર્ગ એટલે માઇનસ 1 ની બેકી સંખ્યામાં ઘાત આપી. કોઈ પણ બેકી સંખ્યામાં કોઈ પણ ની ઘાત હોય તો હંમેશા જવાબ કેવો આવે? પ્લસ જ આવે. એટલે માઇનસ 1 નો વર્ગ કેવો થશે? પ્લસ 1. અહીંયા જોઈએ તો આ માઇનસ માઇનસ થશે પ્લસ અને 2 એકુ કેટલા થાય? 2, અને અહીંયા એ પાછા માઇનસ 1.
આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે આ પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, એટલે માઇનસ બે થશે, કેમ કે બે એકુ કેટલા થયા? બે. પ્લસ અહીંયા જોઈએ તો આ પ્લસ એક અને આ માઇનસ એક ઉડી ગયા, બરોબર? અહીંયા પ્લસ એક હતા, અહીં માઇનસ એક હતા, ઉડી ગયા. પ્લસ અહીંયા કેટલા આપ્યા છે? બે, એટલે હું અહીંયા મૂકી દઉં છું બે. હવે આ પ્લસ બે અને માઇનસ બે ઉડી ગયા, એટલે બે માંથી બે જાય, જવાબ શું આવે? 0. એટલે એનો મતલબ એવો થયો કે જે આ g of x છે એ p of x નો અવયવ છે. એટલે હું છેલ્લે અહીંયા લખીશ કે આમ g of x A p of x નો અવયવ છે, કેમ કે જવાબ 0 મળ્યો છે, એટલે આ x plus 1 છે એ આ બહુપદીનો અવયવ છે. આને આપણે g of x કીધું અને આને કીધું છે p of x, એટલે કહી દે કે આ પદ છે એ આનો અવયવ છે. એ જ વસ્તુ મેં અહીંયા લખેલી છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર 88, કે જેની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે અને આ g of x એ આનો અવયવ છે કે નહીં આપણે ચેક કરવાનો છે. તો એ ચેક કરવા માટે હું શું કરીશ? તો કે સૌ પ્રથમ તો અહીંયા શું આપ્યું? તો કે x plus 2 એને બરાબર મૂકી દઉં 0. બે આ બાજુ કેવા છે? પ્લસ, આ બાજુ આવે તો માઇનસ, એટલે x બરાબર શું જોવા મળે? માઇનસ બે. એટલે એનો મતલબ એવો થયો કે આમાં જ્યાં x છે ત્યાં મારે શું મૂકવાનું? માઇનસ બે, અને પછી એનું સાદું રૂપ આપવાનું. જો જવાબ 0 જોવા મળે તો આ પદ છે આનો અવયવ થશે, અને જો જવાબ 0 જોવા મળે નહીં તો આનો અવયવ થશે નહીં. એટલે સૌપ્રથમ આપણે જો સાદું રૂપ આપીએ તો અહીંયા શું લખીશ? તો કે x બરાબર માઇનસ બે લેતા. હવે જો સાદું રૂપ આપીએ તો x ની 3 ઘાત એટલે શું થશે? તો કે માઇનસ બે એની 3 ઘાત પ્લસ 3 x નો વર્ગ આવ્યો એટલે માઇનસ બે નો વર્ગ પ્લસ 3 x ની જગ્યાએ માઇનસ બે અને પ્લસ શું આપેલું છે? 1. તો કંઈક આવું જોવા મળે છે. સૌપ્રથમ આપણે સાદું રૂપ આપીએ તો માઇનસ બે ની 3 ઘાત, તો જો એમાં એટલું યાદ રાખજો કે માઇનસ છે એની એકી સંખ્યામાં ઘાત છે એટલે જવાબ માઇનસ આવશે. બે ની 3 ઘાત એટલે બે નો 3 વખત ગુણાકાર કરી નાખવાનો. 3 વખત ગુણાકાર કરો તો બે ની 3 ઘાત કેટલી જોવા મળે? 8. કેમ કે જો તમે આવું કરો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ શું જોવા મળે? 8. એટલે આપણે અહીં જવાબ કેટલો જોવા મળે છે? માઇનસ 8 પ્લસ 3. અહીંયા માઇનસ સંખ્યાનો વર્ગ કરશો તો પ્લસ થશે. હવે 2 નો વર્ગ કેટલો થાય? 4. પણ એ કેવો મળશે? પ્લસમાં, કેમ કે બેકી સંખ્યામાં છે. બેકી સંખ્યામાં વર્ગ કેવો મળે? પ્લસ. અને આમાં ઘણા વિદ્યાર્થીઓ શું ભૂલ કરે, કેમ કે અત્યાર સુધીમાં જેટલા પણ દાખલાઓ આવ્યા ને બધામાં એક જ આવતો હતો, એટલે અહીં માઇનસ બે નો વર્ગ કરીને માઇનસ બે જ લખી નાખે. કે 3 ઘાત છે તો માઇનસમાં આવશે તો માઇનસ બે જ લખી નાખે. પણ ઓલું તો એક હતું, એક નો વર્ગ ઘન કે ગમે એટલી ઘાત કરો એમાં એક જોવા મળે. આમાં તો એ ઘાતે કરવાની છે, કેમ કે આવી રીતની ઘણી બધી ભૂલ મેં ઘણા વિદ્યાર્થીઓની જોયેલી છે.
એટલે એ પ્રકારની ભૂલ ના થાય ને એનું ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા જોઈએ તો પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, અને 3 દુ કેટલા થઈ જાય? 6, અને પ્લસ કેટલા આપ્યા છે? 1. સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા માઇનસ 8 પ્લસ 4 તેરી અથવા તો 3 ચોક કેટલા થાય? 12, એટલે અહીંયા આવ્યા 12, માઇનસ 6 અને પ્લસ કેટલા આવ્યા? 1. હવે છે ને સૌપ્રથમ હું શું કરું છું કે પ્લસ વાળી સંખ્યા છે ને એનો સરવાળો કરું. તો પેલી પ્લસ વાળી સંખ્યા આ છે ને બીજી પ્લસ વાળી સંખ્યા કંઈક આ છે. 12 ને 1 કેટલા થશે? 13, એટલે અહીંયા આવ્યા 13. હવે માઇનસ વાળી સંખ્યાનો આપણે સરવાળો કરીએ તો અહીંયા કેટલા છે? 8, અને 8 ની અંદર કેટલા ઉમેરવાના છે? 6 ઉમેરવાના છે. તો 8 ની અંદર 6 ઉમેરો તો કેટલા થાય? 14, એટલે અહીંયા આવશે માઇનસ 14. હવે 13 માંથી 14 જાય તો શું જોવા મળે? માઇનસ 1, જે 0 જોવા મળતો નથી. એટલે અહીંયા લખવું હોય તો એમ લખી શકો કે does not equal to 0. એટલે એનો મતલબ એવો થયો કે આ જે g of x છે એ p of x નો અવયવ નથી. જો 0 જોવા મળ્યો હોત તો અવયવ થાત, પણ આપણે અહીંયા 0 જોવા મળતો નથી. એટલે હું અહીંયા લખીશ આમ g of x A p of x નો અવયવ નથી. અને હજી પણ આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર III, કે જેની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે અને આ x 3 એ આ આપેલી બહુપદીનો અવયવ છે કે નહીં આપણે ચેક કરવાનો છે. તો એના માટે આપણે શું કરશું? તો કે સૌપ્રથમ તો x 3 બરાબર શું મૂકી દઈશ? 0. એટલે લખું x 3 બરાબર 0. 3 આ બાજુ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ, એટલે x બરાબર કેટલા મળશે? 3. હવે જ્યાં x બરાબર 3 છે એની કિંમત આપણે આની અંદર મૂકવાની થશે. એટલે હું અહીંયા લખું છું x બરાબર 3 લેતા, એટલે આ જે ઉપર બહુપદી છે એમાં જ્યાં x દેખાય ત્યાં મારે કેટલા મૂકી દેવાના? 3. બાકી કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવાનો. હવે x ની 3 ઘાત એટલે અહીંયા શું થઈ જશે? તો કે 3 ની 3 ઘાત માઇનસ 4, x ની 2 ઘાત એટલે અહીંયા શું થઈ જશે? 3 ની 2 ઘાત પ્લસ x, x ની જગ્યાએ કેટલા છે? 3 અને પ્લસ કેટલા છે? 6. હવે સાદું રૂપ આપીએ તો 3 ની 3 ઘાત. હવે 3 ની 3 ઘાત કરો એટલે 3 વાર ગુણાકાર. જો આવી રીતનો 3 નો 3 વાર ગુણાકાર કરો, 3 તેરી 9 ને 9 તેરી કેટલા થાય? 27. એટલે આનો જો ઘન કરીએ તો કેટલો આવે? 27 માઇનસ 4. હવે 3 નો વર્ગ છે, હવે 3 નો વર્ગ કેટલો જોવા મળે? 9. અને અહીંયા પ્લસ આપ્યા છે 3 અને પ્લસ કેટલા આપ્યા છે? 6.
આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે સૌપ્રથમ તો અહીં લખું છું 27. હવે 9 ચોક કેટલા થાય? 36, એટલે અહીંયા લખી નાખું 36. હવે 3 અને 6 એ કેટલા થશે? 9, એટલે અહીંયા લખી નાખ્યા 9, કેમ કે આ બે સરખા જ છે. હવે આપણે સાદુરૂપ આપીએ તો સૌપ્રથમ શું કરવાનું? તો કે સરખી નિશાનીનો સરવાળો કરી નાખવાનો. હવે આ એ 27 એ પ્લસ છે ને 9 એ પ્લસ છે. હવે 27 પ્લસ 9 કરો એટલે કેટલા જોવા મળે? 36. અને અહીંયા કેટલા જોવા મળ્યા? માઇનસ 36. હવે 36 માંથી 36 જાય તો જવાબ કેટલો જોવા મળે? 0. એટલે એનો મતલબ એવો થયો કે જો અહીંયા જવાબ આપણે 0 જોવા મળે છે એટલે આ g of x એ આ p of x નો અવયવ થાય. એટલે હું અહીંયા લખીશ આમ g of x A p of x નો અવયવ છે. જો જવાબ 0 જોવા ન મળે તો અવયવ થાત નહીં. અને હજુ પણ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.